તો હેલો ગાઈસ, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર. મિત્રો, તો આવી ગયા છે આપણા ફાર્મ પર અને જો લો ભેહું બધી અત્યારે આરામ કરે છે. તો એક મિત્રો આપણે વાત કહેવાની હતી કે આ તમને ખબર હશે કઈ ભેં બંધાતી અને અત્યારે કઈ છે, એ તમે કહેતા હશે ભેં ક્યાં ગઈ. તો એ ભેં આપણે મિત્રો ફાઇનલી આપણે વેચી નાખી છે. અને વેચી છે મિત્રો 90,000માં આપણે દઈ દી છે. જે કે મિત્રો આ પાકા ભીલી ભેં હતી અને અત્યારે એની બેન છે, એને બેનને હવે મિત્રો બારે બાંધી છે, કેમ કે હવે ગાભણ છે, હવે ટૂંક સમયમાં અહીંયા આવવાની છે, એટલે એને મિત્રો બારે બાંધવાની પડે. જો લો અહીંયા મિત્રો રેતી હતી મિત્રો, અહીંયા લાવી દીધી છે, કેમ કે મિત્રો હનારને આરામથી બેસી શકે. બાકી અહીંયા આપણી પટોરી છે, ભીલી બેઠી છે. અને મિત્રો આપણે જે કે ખાવડી ભીલી હતી વેચી નાખી, એક સિંગ ઊંચું હતું ને નીચું હતું દઈ દીધી છે. હા, અમે આપણે બધા ખાતર પણ બધા ભરાઈ ગયું છે, એ પણ આપણે કામ થઈ ગયું છે. બાકી આ બેઠા આપણે મિત્રો ત્રણે ત્રણ પરોડા જે આડે રહી એમાં જ આડે છે દી, એમાં કાંઈ બીજું કાંઈ આડું ફરવું નથી કર્યું આપણે. લાખી નાઘેલ ઢેલ અને આ સાઈડ મિત્રો સૂરજ આવે. જોઈ લો કેમ હુતી ભગર મોજથી, હે ભગર આમ ના આવે ના જા. અને આ છે ધાલી, જોઈ લો આપણે જ ઉઠી ગઈ. બાકી તમારે વાડાવારી બતાવી દઉં. જોઈ લો આ વાડાવારી કેમ બધી મેં તો જા એલચી. આ બધી મેં ઓણવારી છે પાડી, જે કે આપણે મિત્રો અડવી. હા.